ભાઈ રાઠોડ બોલો.
હા.
મેં યુટ્યુબમાં જોયું હતું ને કે તમારા વિડીયા મેં જોયા હતા ને, તો એમાંથી નંબર લઈને મેં તમને ફોન કર્યો છે.
હમ. હા, કોણ બોલો?
એટલે હું સભાડિયાથી ભાવનાબેન બોલું છું.
સંભાળ્યા?
હા, સભાડિયા, રાંદલના દડવા આગળ સભાડિયા આવ્યું ને, ત્યાંથી ભાવનાબેન બોલું છું.
હમ. કઈ સમાજમાં
હે, હું વાલ્મીકી.
છે? બોલો.
તો મારે થોડીક તકલીફ જેવું છે મારા ઘરવાળા બાબતથી.
શેનું? હું
તો મારા ઘરવાળા અત્યારે મારી એક પેલા ભૂલ હતી થોડીક, બરોબર? એટલે મારા ઘરવાળાએ અત્યારે બીજું માણા કરી લીધું છે અને મારા છોકરાને મારા ઘરના એવો ચડાવ છે ને, તો મારો નાનો છોકરો એમ કે છે કે મારી મમ્મીને તેડવી છે અને મારો મોટો છોકરો એમ કે છે કે મારી મમ્મીને નથી તેડવી.
મતલબ તમારી પેલા કઈ ભૂલ ખાધી છે?
આ મારી એક ભૂલ થઈ ગઈ હતી.
હમ.
આપણે ભૂલ સ્વીકારવા તૈયાર, મેં ભૂલ સ્વીકારી, પોલીસ સ્ટેશનમાં ભૂલ સ્વીકારી, પછી મેં ઘરે ભૂલ સ્વીકારી, માફી માંગી લીધી. હું મહિનો પછી મારા મમ્મીના રોકાઈ ગઈ, પછી પાછી હું મારી હાથે વહી ગઈ. મેં ભૂલ સ્વીકારી લીધી એટલે બધી મને તેડી ગયા.
હમ.
પછી પાછી એને મને મારી માથાકૂટ કરવા માંડ્યા, બહાર કામે કાજે જાવ તો માથાકૂટ કરવા માંડ્યા. પછી પાછી હું વી આવી અહીંયા. તો અત્યારે બે અઢી વર્ષથી અહીંયા સુધી એ લોકો કઈ ધ્યાન દેતા નહોતા.
એમાં એવું હોય છે કે એક છે ને મનની અંદર તિરાડ પડી જાય ને પછી થોડા દિવસ થાય એટલે ઓલું જૂનું યાદ આવ્યા કરે, એટલે વિવાદ અથવા દૂર થાય નહીં, એવું થાય.
હા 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 હા.
કેમ કે ઓલું છે કે મનની અંદર એવો વિચાર આવે એટલે
પણ જો મારી વાત સાંભળો, હું એ બાથરૂમ જવું હોય તો એને હારે જાઉં, કામે જવું હોય તો હારે, ગમે એને જાઉં તો એને હારો હાર જાતી હતી. પછી તો એ મનનું સમાધાન થાય કે ન થાય?
એમાં બેન તમે મૂળ મુદ્દો સમજો છો કે મન મોતીડાના કાચ, જેને તૂટ્યા પછી જેનો હાંધો ન પૂજે ઉર્જા. એકવાર મગજમાં એવી કેસેટ કરી ગઈ ને કે આ રહી મને ચાહતી નથી, આના દિલમાં મારી જગ્યા નથી, એ એક વિચાર જે ઊભો થઈ ગયો.
હા હા, એ વાત તમારી સાચી. હા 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 હા.
પછી તમે હાથ હોનાનું રાખો ને તો મને એમ થાય કે આ ઓલે હારી વાતો કરતી હતી.
તો મેં ભલે એ છતાંય મેં કીધું ભલે એને માણા કર્યું, ભલે મને એની કોઈ પરવા નથી કે માણા કર્યું તો હું મને એવી બળતરા નથી ને એવી જલન નથી. મારે ખાલી મારા છોકરા માટે જવું છે ને, મારા છોકરા માટે ને મારા મોટા છોકરો છે એક ખાલી હા પાડી દે ને.
હમ.
નાનો તો મારો કે નાનો મારો હાવ છે ને ભોળો છે, કેમ કે મમ્મી અમારે કે હેરાન થવાનું થાય છે, જમવાનું અમારે ટોસામણા રોટલા ખાવા પડે. તો મને મારી પરસાનું તો થોડુંક થાય, ભલે મારી ભૂલ થઈ ગઈ હોય એની કોઈ ના નથી.
પણ એમાં એવું છે બેન કે ઠીક છે, હાલો ભૂલ ભૂલ થઈ ગઈ, પણ તમારે ભૂલ ખાતા પહેલા આપણે આપણા પ્રજાનું વિચારવું જોઈએ.
હા
એક ભૂલ છે ને આ જિંદગીમાં ભૂલ ઈ જ એક્સિડન્ટ, જિંદગીની ભૂલ ઈ ઠોકર.
હા હા પણ હા હા, એ વાત તમારી સાચી છે માતા તમારી.
ઠોકર કોને કહેવાય? ભૂલ. જે માણસ એક વિચારની ભૂલ ખાધી એટલે ફેલ, વાત થાય પૂરી.
હા
જિંદગીની અંદર એક્સિડન્ટમાં શું થાય છે? રોજ થાય છે.
હા હા, એ વાત તમારી સાચી.
જરીક ભૂલ થઈ એટલે સીધી ગાડી ગટરમાં વી જાય ખટારે ઠોકી જાય.
હા, એ વાત તમારી સાચી.
જિંદગીમાં ભૂલ થઈ એટલે સીધું જ કારો ડાગો આવી ગયો, પછી જિંદગીમાં જાય નહીં, ડાઘ પડી ગયો.
નહીં, આ દાગ પડી ગયો એક.
એટલે એ ડાઘ કાઢવા માટે થઈ અને પછી નિર્મળ બની જવું પડે,
હા હા, એ વાત તમારી બરોબર છે.
સમજી ગયા? અને પુરુષ કે સ્ત્રી કોઈના બે દિલ વચ્ચે કોઈ પણ તિરાડ પડી પછી એને હાથવી બહુ કઠણ છે.
પણ પણ મનસુખભાઈ જો મેં છે ને મેં બહુ સહન કર્યું છે એના બાબતથી. હગ્ગા મારા જેઠ દેરની વહુ હતા ને એની હારે ખાતા પીતા હતા તો મેં બધું જાતું કર્યું હતું એનું, બરોબર?
હમ.
એ હગ્ગા ભાઈ નાનો ભાઈ છે ને એના ઘરના હારે ખાતો પીતો હતો, બરોબર?
હમ.
તો મેં બધું મેં જ સહન કર્યું, મારા બચ્ચા સામું જોઈને મેં જાતું કર્યું હતું, તો મારી એક ભૂલ માફી ન
હા, તો એ તમે એનું એવું જોયું ને એટલે જ તમે ભૂલ ખાધી.
બરોબર, તો મેં ભૂલ માફ કરી દીધી તો મને એની સજા મળે કે પછી મને એની માફી હોવી જોઈએ?
એ તો મળી જાય, એમાં નથી વાંધો, એ નથી, એ તો મળી જ ગયું ને. પણ મુદ્દો શું છે કે જે દિલની અંદર જે વસ્તુ છે, હાલો તમે તેડી ગયા ને, હવે તમે જે તમારા મનની અંદર જે જે ઠું છે એ શેક નીકળી ગયું
હા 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 હા, એ નીકળી ગયું.
નથી નીકળ્યું, નીકળ્યું હોત તો એ વાત જ ન થાત.
પણ મારી વાત તમે સાંભળો ભલે, હું છે ને મારા ઈને માણા કરી લીધું બરોબર, તો મારે કોના સહારે જિંદગી જીવવાની?
હા હા, એ થઈ જાય. હું હમણાં વાત કરું છું. તમારું ગામ કયું કીધું?
મારું ગામ રાંદલના દડવા આગળ સંભાડીયા.
એક મિનિટ લખો, લાઈ તો એ બોલો, લાઈ તો તમારી ઉંમર કેવડી છે?
મારી ઉંમર પાંચ પાંત્રીસ ઉપર છે.
ને આ બધું પછી વાયરલ થાય તો એ બધું તમારે સમાધાન કરવામાં તમારે છે ને તમારી મંજૂરી?
હા, તમ તાર વાંધો નહીં, વાયરસ કરો.
હાલો,
મારે મારા બચ્ચામાં જવું તો વાયરસ આવવા શું વાંધો છે?
તમારા ઘરવાળાનો મોબાઈલ નંબર છે?
મારા ઘરવાળાનો નથી, પણ મારા બાબાનો બીજા આગળ છે, હું એમની પાસેથી લઈ લઉં.
તમારા ઘરવાળા નંબર નથી?
તે પણ એને સિમ કાર્ડ આ બાય લાવ્યો ને પછી માટે કેસ કબાડા કહેતા ને તો સિમ કાર્ડ ભાંગી નાખ્યું છે.
એ એક મિનિટ. ભાવનાબેન,
ભાવનાબેન ભનાભાઈ, મારા પપ્પાનું નામ
ભાવના ના ભાઈ,
સંભાડીયા.
સંભાડીયા અટક છે, ગામ છે?
સંભાડીયા ગામ છે, હું પરમાર છું.
ઓ પરમાર બહુ ખરાબ છે.
હમ
પરમાર બહુ વૈર્યા. પરમાર વારે તો હું વાત જ નથી કરતો, તોય વળી અટક કરે.
તો એવું એવું ન હોય, કેમ એમ કેમ કીધું?
એટલે હું પરમારનો ભાણે જ છું, મારું મામા જ પરમાર છે.
હા, તો તમારું મોહાળ થઈ ને અમે.
હા, હવે ભાવનાબેન ભાનાભાઈ પરમાર અને ગામ સંભાડીયા.
હા, તો પછી હા હા સંભાડીયા, ખંભાળિયા ને સંભાડીયા.
સંભાડીયા સંભાડીયા, ઓકે.
હા,
અને તાલુકો?
તાલુકો બોટાદ.
હે, રાંદલના દડવા પાસે આવ્યું બોટાદ કે થાય?
બોટાદ. હા, તો બોટાદ જ થાય. એક જ મિનિટ. હું એ સંજયભાઈ, આપણો તાલુકો બોટાદ લાગે ને કે ગરડા? હે, બોટાદ ને તાલુકો? તાલુકો ગરડા, તાલુકો ગરડા ને જિલ્લો બોટાદ.
એટલે તો તમારું ગામ સંભાડીયા ઈ તાલુકાનું, તો પછી રાંદલના દડવાનું સરનામું દીધું ખોટું દીધું.
હે
રાંદલના દડવાનું દીધું એ બીજું બીજું દડવા આવી છે તો.
ના, આ રાંદલ નો દડો ધોળા આગળ આવ્યો.
હા, એટલે આ રાંદલના દડવા છે ને અમારે અહીંયા આટકો અહીંયા આવ્યું વાસાવડ પાસે.
હા હા, એ વાતાવરણ પાસે આવ્યું એ નહીં, આ અમારે ધોળા આગળ, ગરડા ધોળા,
હા હા, એટલે કઉ છું. એટલે હાલો, સંભાડીયા તાલુકો કયો કીધો? ગઢડા.
ગરડા ગરડા જિલ્લો ભાવ બોટાદ.
છોકરા પાસેથી લઈને મને આપો ને.
ઘરવાળાનો નંબર તો નથી, ફોન નથી રાખતા અત્યારે.
રાખતા જ નથી.
નહીં, અત્યારે મારા બાબા પાસે એક ફોન છે, પણ મારી ફોન મારે કોક.
હવે આ સંભાડીયા જે છે એ તમારા માવતરનું ગામ છે સાસરીનું?
હા, માવતરનું. અને મારું સાસરિયું સલાળા,
અને ચલાળા કયું ચલાળા?
દાન બાપુનું, અમરેલી જિલ્લો.
ચલાળા અમરેલી. હા, બરાબર, એટલે ચલાળા.
હા,
ઘરવાળાનું નામ શું છે?
રાજેશ
રાજેશ.
હકાભાઈ ચૌહાણ.
રાજેશ રાજેશ એ તમારો પતિ છે?
હા, એ મારા પતિ છે એમ. હકાભાઈ મારા સસરા છે.
હા, ઓકે. સાસુ છે અહીંયા?
હા, સાસુ છે ને.
સાસુ નામ શું છે? અંબાબેન હકાભાઈ.
હા,
હવે એને જે અત્યારે બાઈ કરી એ તો આપણે વાલ્મીકી સમાજની જ છે બીજી?
નહીં નહીં, વાલ્મીકી નથી, સુરત થી લઈને આવ્યા છે. પંદર બે મહિના કામ કરવા ત્યાં ગયા ને તો હારે કામે જતા હતા ને એમાંથી લઈને અહીંયા આવતા રહ્યા છે.
હમ હમ છે સુરત થી જ.
હા, સુરત થી લઈ આવ્યા છે. નમ તો મને કહેતા હતા મારે બીજું કરવું છે, તમ તું વહી જાય તો બીજું કરવું છે.
હમ પછી તમે જે ભૂલ ખાધી હતી એ કોની હારે ખાધી હતી?
એ હવે આપણે કોઈ નામ દેવાય એવું નથી, કોઈકનું નામ દઈએ તો વાયરસ વિડીયો કરવાનો છે ને તો ખોટું પછી મારે લોચા થાય. એ બધું મારે પૂરું થઈ ગયું, હું નથી કોઈને બોલાવતી, બરોબર અત્યારે.
હમ એમ નહીં, પણ એ તમારા ગામના જ હતા ક્યાંના હતા?
એટલે આપણે કોઈ નામ નથી. હા, અમારા ગામના જ હતા એટલે જ છે ને.
એ આ આપણે આપણે વાલ્મીકી સમાજના જ હતા બીજા હતા?
નહીં નહીં, બીજા હતા એટલે તો વાલ્મીકી હોય ને તો આગળ હું બોલી દઉં, ખોટું નકામ બાંધવાના થાય એવું નથી કરવું
હા, એટલે એ કઈ સમાજ કઈ હતી અંદાજે?
આપણે. હા હે,
અંદાજે એ કયા સમાજના હતા એમ?
એટલે આપણી સમાજનું નામ જ નથી લેવાનું, કહું છું જ કરી. એટલે હું તમને ના જ પાડું છું ને કે આપણે સમાજનું એ ગયું એ બધું ભૂલી જાય. મેં હા, મેં પોલીસ સ્ટેશનમાં મેં માફી માંગી લીધી, મેં એને બધું કહી દીધું, એ બધું મેં કરી નાખ્યું, પણ હવે પછી ખોટી રીતે હેરાન કરે છે.
એમ નહીં, એમાં એવું છે કે પછી કદાચ તમારે લફરું ચાલુ હોય તો
હા, નહીં, કહું છું કે મારે મારા બચ્ચામાં જવું હોય તો હું મારે એવું ક્યાં કરવાની જરૂર છે હવે? તો હું બચ્ચાને તમારે બચ્ચામાં જવાનું ક્યાં કરવાનું?
એ વાત નથી.
તો હું એમ ન કહું મારે તારે ભેગું રહેવું છે મારા ઘરવાળાને, મારે મારા છોકરા સામું જોવું, બીજા સામું નથી જોવું કોઈને. બીજા બીજા તો મને ખબર છે આ હેરાન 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 જ થવાનું થયું.
એમ નહીં, હાલો હવે હું તમને પૂછું એ કરો, વાત કરો. પછી તમે એની હારે ભૂલ ખાધી મતલબ એની ભેગા વૈયા ગયા હતા કે ખાલી ઓમ ન્યા ન્યા?
હા બોલ. ના નહીં, એક ખાલી ફોનમાં જ છે, બીજું કાંઈ નતું.
ઠીક ઠીક, ફોનમાં વાતો કરતા, ઇન્સ્ટામાંથી વાતો કરતા હતા.
બરોબર. હા, ફોનમાં એક ખાલી વાત વાત કરતા નથી, ખાલી મારા ફોન જ ભાળી ગયા હતા.
હાલો, પણ એ નહીં તો એ મને ખાલી સમાજ ખાલી કેવા પૂરતી બોલવું પડશે બેન. એનું કારણ છે કે એટલું બધું બાધા ભ્રમનું ન હાલે, એટલી બધી બાધા ભ્રમની વાત ન હાલે.
હે, બોલવું જ પડે,
કેમ કે અમુક વસ્તુ છે ને એ તમારે પણ બેન વાયરલ ને એને કઈ લેવા દેવા જ નથી.
પણ પાછા વિડીયો પાછો વાયરલ કરવાનો છે ને. એક મોમેડન.
એમ નહીં, એને લેવા દેવા નથી.
હા, મોમેડન.
મમ્મી કે નતો.
હા, બરોબર.
હા છે. હવે તમારા ફોટાને એવું મોકલવું પડશે, તમારા ઘરવાળાનો ફોટો મોકલવો પડશે.
મારા ઘરવાળાનો ફોટો મારી પાસે નથી, એ નો મને દે.
ને તમે લગ્ન કર્યા હતા, આવડા આવડા છોકરા થયા તો
આ લગ્નને મેં ફૂલ હાર કર્યા હતા, પણ બધું મારું ન્યા આધાર કાર્ડ શીખે, કોઈ વસ્તુ મને નથી દેતા, એમ કે છે કાંઈ છે જ નહીં.
એટલે તમે એની હારે ફૂલહાર કર્યા હતા તો તમે આની પેલા એને પ્રેમ કર્યો હોય તમે,
હે, પ્રેમ નતો કર્યો બાબા, ના કાયદેસર ફૂલહાર જ કર્યા. તમે જોવા આવ્યા હતા અને એકાબીજાને ગમ્યું રમ્યું એમ કર્યું છે અમે તે.
એટલે તો બે તો બસ બીજું કરે છે.
હા, મારે પેલા લગ્ન થયા હતા ને તો ત્યાં દારૂ પીતા હતા ને તે પાછું.
હા એમ મને હું કેમ કે આવું હું છે ને બેન હોશિયાર બહુ છું.
હા, એ તો જેવું જ પડે ને, તમે આવું કાર્ય કરતા કરતા હોય એટલે તમારે હોશિયાર તો રહેવું જ પડે.
અને તમારા પેલા લગ્ન ક્યાં થયા હતા?
કોને? મારા ભાવનગર.
ભાવનગર. ઈ ત્યાં લગ્ન કર્યા હતા, પછી આને ઘરઘણું કર્યું,
હા હા હા, ઘરઘણું કર્યું.
પછી ઘરઘણું કર્યું એમાં પાછું આ ત્રીજે ઠેકાણે લફરું થઈ ગયું, એ લફરું નીકળી ગયું.
હા, એ ભૂલ થઈ ગઈ, આપણે મોટી ભૂલ જ કહેવાય.
હા હા હવે
બરોબર, આપણે ભૂલ આપણી સ્વીકારવી છે ને.
હા ભાવનાબેન, હાલો એ થઈ ગયો. ભાવનાબેન, હવે અત્યારે આપણે ત્યાં જવા રાજી છો કે છોકરીમાં એવું છે કે
હા, મારા છોકરા માથે બેહવું છે, બરોબર. કેમ કે એ હવે ઓલીને લાવ્યા, એને કાઢી નથી મૂકવાના મારી હિસાબે થઈને. અને મને તો ન્યાનો રહેવા દે તો જો મારે ન્યાનો રહેવા દે તો મને મારા બે છોકરા હોપી દે અને અમે ગમે એના ત્રણે મારા દીકરો રળી ખાઈશું.
હું એમ કહું છું તમારા છોકરા કેવડા કેવડા?
મારા છોકરો એક મોટો સત્તર વર્ષનો થવા આવ્યો અને નાનો છે ને એ અત્યારે નવ નવમાં દસમામાં આવ્યો, એટલે પંદર વર્ષનો થવા આવ્યો.
અરે તો તો બેન પણ આ તમારે એને
અને અત્યારે છે ને ટોસામણા રોટલા ખાય છે ને, એટલે હું આ બધું છે ને આ બધું કરું છું કે આ ટોસામણા રોટલા જેને તેને ઈ બોલી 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 રોટલા દે ને છોકરાને કઈ આપણે ઓલા ન થાય.
એટલે મતલબ તમારો ફોન રહ્યો એના હાથમાં આવી ગયો તો શું થયું તું?
હા હા, એ ફોન તો પાછા નાખી દીધા મેં તો, એ એક નાનો ફોન હતો.
છે એટલે ખાનગી ફોન રાખ્યો છે.
હા હા
અને એ પછી તમારો જાહેર ફોન બીજો હોય છે ને સિનારકો ફોન બીજો કહેવાય.
હા, એ મારા ઘરવાળા, મારી પાસે ટચ વાળો ફોન હતો, મારા ઘરનો ફોન તો ટચ વાળો હતો, બરોબર.
હા,
એ મારા ઘરનામાંથી નહીં, બીજા ફોનમાંથી. ભાઈ મારા ફોન ખાલી ફોન જ જોઈ ગયા હતા, વાત કરતા નથી જોઈ, બરોબર.
ઠીક ઠીક ઠીક. હા, ઓકે, સારું, કાંઈ વાંધો ના. હવે તમારા છોકરાના નંબર છે?
હા, મારા છોકરા નંબર મારી પાસે નથી, મારે લેવાના.
હવે એમ નહીં, તમારો છોકરો ત્યાં તમારી હારે વાત કરે છે?
નહીં, મારો છોકરો એક નાના જ કરી છે, મોટો નથી કરતો.
હા, એ નહીં તો નાનો વાત કરે છે તે છે મમ્મી મારે ત્યાં વી આવવું છે.
ના, આવવા નથી કે એમ કહે કે મમ્મી કે બધા ના પાડે છે તને લાવવાની. એ કેમ કહે છે કે આપણે એના રોજ રોજ મોઢું જોવું, તો પછી આવામાં મોઢું જોવા ન મોઢું જોવામાં એમાં શું ફરક છે કયો?
હમ
એમ કે તારી મમ્મી ના નથી લઈને, તારી મમ્મી આમ છે ને તારી મમ્મી તેમ છે ને, બધું સારું મોડું મારા છોકરાને બધા શીખડાવવા રાખે છે ઘરે.
એ તો પછી એમાં એવું છે, આવું બધું બનાવ બને એટલે એવું બધું થાય, પણ હવે જિંદગીમાં જે ધ્યાન રાખવું જરૂરી છે.
હા હા, એ તો છે જ તને.
હા, એમ નહીં તો તમે
મેં ક્યારે તમને ફોન કર્યો છે? મને ક્યારેક થોડું કામ, મેં તમારા વિડીયો જોઈને મને અનુકૂળતા લાગી હોય તો એ મેં ફોન કર્યો હોય ને. હું તો બે ત્રણ દિવસ, કાલ રાતની તમને ફોન કરું છું.
હા, પણ એ પછી ઉપાડતો નથી હું. આ નંબર પાછા બીજા નંબર ક્યાંથી લીધા?
હા, મેં એ કે કામમાં હોય હે,
આ બીજા નંબર કોની પાસે લીધા?
આ યુટ્યુબમાંથી નંબર લીધો.
ઠીક ઠીક, તો એ જૂનો વિડીયો જોઈ છે.
હા, વિડીયો સાંજે હું જોતી હતી.
હા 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 હા.
હા,
તમે કેટલી બેનો?
અમે ચાર બેનો છીએ, બે ભાઈ છે, પપ્પા ગેરહાજરી છે, મમ્મી મારી ત્રીસ પાંત્રીસ ની ઉપર છે.
અત્યારે તમારી ઉંમર કેટલી કીધી? પાંત્રીસ. ઓકે ઓકે, સારું. હવે તમારા ફોટા મને વોટ્સઅપમાંથી મોકલો.
હા, મારો
તમારા ઘરવાળાનો નંબર મને મોકલો ને, તમારા ઘરવાળાનો,
ઘરવાળાનો નંબર ફોટા નંબર ઈનો નથી અને ફોટા ઈના મારી પાસે, ફોટા મને કોઈ દે એમ નથી. ત્યાં મારો ફોટો તમને હું આપી શકું, લ્યો.
તમારા છોકરા. હા, તો તમારો ફોટો મોકલો.
હા, તો મારો ફોટો મોકલી,
તમારા નાના છોકરાનો મોબાઈલ નંબર?
મારા મોટા છોકરાનો મોબાઈલ નંબર.
હા, મોટા ના નાના?
હા, હું લઈ લઉં.
હા,
હા, હું મંગાવી લઉં, બરોબર નંબર એક.
મંગાઈ ગયા.
હા, તો પછી ફોન કરું, બરોબર.
એમ નહીં, કદાચ આ ઓડિયોના માધ્યમથી તમારા છોકરા તમારી પાસે આવે તો પછી તમે સંભાળી જાઓ ને.
હા, બે છોકરાનું સંભાળી લઈને એમ કેમ કે મમ્મી તું મારી ભેગી રે, તો હું બિંદાસ રહેવા, હું મારા બાપ જેમ હું રાખવા તૈયાર છું મારા છોકરાઓને.
વાંધો ના, હું વાત કરી લઉં. આ નંબર તમારો છે ને?
હા, મારો નંબર છે, આ મારા મમ્મીનો નીનો છે ઘરનો.
તો ઈ નો હાલે, તમારો નંબર દેવો પડે દાદા.
હા, ત્યાં મારો એટલે અહીંયા જ રહું છું એટલે મારો જ કહેવાય ને અત્યારે તો.
તમારી પાસે મોબાઈલ નથી?
હા છે, આવડા મારી મમ્મી.
ઈ નંબર આમાં મોકલો.
હા, આ વાપરું છું હું જ છે, મારી મમ્મીનો છે પણ હું જ વાપરું છું.
અરે તમારી પાસે ટચ મોબાઈલ હોય ઈ મોબાઈલમાંથી આમાં હાઈ કરીને ફોટા મોકલો અને ઈ નંબર આપો.
હા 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 હા, એ જ નંબર છે.
કેમ કે કાલે અમારે જરૂર પડી કે વાત કરવાની તો મમ્મીના પપ્પાના બીજાના ફોનમાં ફોન કરવો નહીં હાલે.
હા, નહીં, આમાં આ મારી પાસે જ રહે છે ફોન, આમ હું જ રાખું છું.
તો હવે આ કામ કરે.
આ પણ મારી વાત સાંભળો, આ ફોન મારી પાસે રહેવાનો છે ને મારી પાસે જશે ને આમાં હાઈ કરીને હું મોકલું ને આમાંથી જ ફોટા મોકલું છું.
ઓકે.
એટલે ફોન મારો જ છે.
હા, એમ તમે કે મમ્મીનો છે, દીકરીનો પૂછડીને એમ નહીં હાલે, કેમ કે પછી ઓડિયો વાયરલ કરી કોકનામાં ફોન કરી પછી એનો ફોન બંધ કરી દે એટલે અમારે ધંધો ચડવાનો.
હા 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 ના ના ના, અહીંયા ફોન બંધ નહીં થાય તમ તારે.
હું તમારા નંબર પોતાના હોય આપી દો, બીજી લપચપ નહીં હાલે.
હા, આ પોતાનો જ છે.
હા બસ, હાલો, બાકી બીજું ડિલીટ કરશો નહીં હાલે.
હા બરોબર. હા હા વાંધો નહીં.
હા,
હા તો હવે તમને ઓલો નંબર, હા
આમાં આમાં તમારા ફોટા મોકલો અત્યારના.
અત્યારના ફોટા,
હા, અત્યારે ક્યાંય લગ્ન પ્રસંગમાં ગયા હોય જે તૈયાર તૈયાર થયા હોય ને એના ફોટા મોકલી દો અટણની છે હાલની પોઝિશનમાં.
હા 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 એટલે આ બે મહિના પહેલાના ફોટા હમણાં લગ્નમાં ગયા હતા ત્યારના છે.
હા, એ હમણાં, હા હમણાં હોય હાલે બધે.
હા તે વાંધો નહીં, સારું. અને નંબર લઈ લઉં ને?
હા
હા તો નંબર મંગાવી લઉં, ફોટા મોકલું, બરોબર?
ઓકે, પણ સમાધાન છોકરા કરવા માંગે તો પછી પાછું તમારે એક બીજા સમાધાન તમારી રીતે એડજસ્ટ કરી લેજો.
હા હા વાંધો નહીં, કઈ.